અત્યાર સુધીની સૌથી હાઈએસ્ટ લીડ સાડાઉ સાડાઉનું આ જોઈ શકો છો આ દ્રશ્ય. એક બાજુ નવીન ફફલ હોય તો એક બાજુ અજીત જુનેજા હોય. સાહેબ, આ દ્રશ્ય જોવા માટે સાડાઉનું આ મંજર આપ જોઈ શકો છો. આપને જે લીડ મળી છે, કેટલા મતોથી આપ વિજય થયા છો અને કેવો પ્રતિસાદ મળ્યો મતદારોનો?
આઠસો ત્રેપનની લીડથી અમારા સરપંચ અને આઠે આઠ સભ્ય ક્લીન સ્વીપ કરી છે અમે. અને અમારા સરપંચના કામ બોલ્યા, પ્રજાએ બહુ જ જનાધાર અમને મળ્યો છે. આ જીત આ સાડાઉ ગામ વાસીઓની છે.
અને ખાસ આ જીત છે ને સથવારા સમાજ, મહેશ્વરી સમાજ, મુસ્લિમ સમાજ અને શાળાઓમાં જેટલા પણ સમાજ રહે છે બધા સમાજની જીત થઈ છે. કોમી એકતા બતાવી છે.
મતલબ મતલબ એકતા પેનલ આપની જીતી છે, આપને ગામે મત આપે છે, આપની ઉપર વિશ્વાસ છે, પણ ઘણા એવા વિકાસના કામો જે આપને કરવાના છે, તો શું શું કામો આપને કરવાના બાકી છે અને કરશો તમે?
જે પણ જે પણ ગામના મુદ્દા મેં રાખ્યા છે, જે પણ રોજગાર હોય, શૈક્ષણિક હોય, વિકાસના કામ હોય, એ બધે ટોટલ કરશે માલિક તો કામયાબ કરશો આપણે. શાળાઓનો
આભાર કઈ રીતે માનશો?
ટોટલ સમાજ, આખા ગામ, આખા ગામનું આખા ગામનું તે દિલથી શુક્રિયા અદા કરું, તે દિલથી.
ભાઈ સાથે હોય અને ભાઈને વિજેતામાં આગળ વધે એનાથી વિશેષ શું હોય? તો આ ભાઈ તરીકે અને ગ્રામજનોને કઈ રીતે આભાર માનશો?
હું ખૂબ ખૂબ આખા ગામનો આભાર માનું છું, ખૂબ ખૂબ આખા ગામનો આભાર.
ત્યારબાદ આ દ્રશ્ય આ દ્રશ્ય તમે જોઈ શકો છો.
અજીતભાઈ જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા.
સાઈ સાઈ આપણી જીત થઈ છે, આ જીતને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
એકદમ શાંતિથી બધાની મજા આવી અને આ બધે ગામનું આખાનું ગૌરવ છે. અજીતભાઈની જીત નથી, આખા ગામની જીત છે.